અરવલ્લીના મોડાસાની BZ ગૃપની ઓફિસના કર્મચારીનો પરિવાર અત્યારે ચિંતિત છે. બીઝેડ કંપનીમાં કામ કરતા યુવક રણવીરસિંહની ધરપકડ કરાઈ છે. મોટી ચીચણો ગામના આરોપીની ધરપકડ થતા પરિવારની ચિંતા વધી ગઈ છે. રણવીરસિંહ માત્ર એક વર્ષથી બીઝેડ કંપનીમાં કામ કરતો હોવાનો ખુલાસો થયો. પગાર લઈ કામ કરતા યુવકને ન્યાય આપવા પરિવારે માંગ કરી છે. 4 વર્ષની દીકરીનો પિતા વહેલી તકે ઘરે પરત ફરે તેની રાહમાં પરિવાર છે.
કઈ રીતે?
રણવીરસિંહ મારા દીકરા થાય છે. મારે એક જ દીકરો છે રણવીરસિંહ. અને ગ્રેજ્યુએશન કર્યા પછી કોઈ નોકરીની કોઈ શક્યતાઓ નથી દેખાતી અને કોઈ મિત્ર વર્ગ દ્વારા આપણા ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડની અંદર વાત મળી તો એ નોકરી માટે તૈયાર થયા અને 12,000 પગારના રીતે એક વર્ષથી નોકરી બજાવે છે. હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જે ધરપકડ કરી છે એના લીધેથી અમારા પરિવારની અંદર શોક અને લાગણી બહુ છે, બરાબર. અને એમના એક પત્ની અને એક બાળકી નાની છે 4 મહિનાની. હાલ એ લોકો ન્યાય માટે તડસી રહ્યા છે અમે બધા સરકાર જોડે.
રણવીરસિંહે કેટલા સુધીનો અભ્યાસ કરેલો હતો એને અને કેટલા સમયથી તેઓ નોકરી કરતા હતા?
બીએ થયેલા છે. એક જ વર્ષથી નોકરી ચાલુ છે.
તમારી શું માંગ છે?
અમારે તો સાહેબ આ રીતે માગે છે કે જલ્દી જલ્દી આ લોકોને ન્યાય મળે, બરાબર, અને એમના ભવિષ્યનો સારું એવું આગળ પ્રગતિ થાય, અટકી ના જાય, એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ કે આ લોકોને ન્યાય આપો.